સુરતના ડીંડોલીમાં સગો બાપ જ બન્યો હેવાન. દીકરી સૂતી હતી અને અચાનક આવી પહોંચ્યો હવસખોર પિતા અને પછી કરાઈ ધરપકડ. સુરતમાં બાપ દીકરીના સંબંધને લજવતો એક કિસ્સો સામે આવ્યો છે. ડીંડોલીમાં સગા બાપે જ પોતાની સગીર દીકરી સાથે અડપલા કર્યા હતા. સગીરા રાત્રે સૂતી હતી તે વખતે હવસખોર પિતાએ અડપલા કર્યા હતા. સગીરાએ તેના ભાઈને પણ આ ઘટના વિશે જાણ કરી હતી, પરંતુ તેમ છતાં બીજી વાર પિતાએ દીકરી સાથે અડપલા કર્યા હતા. પોલીસે સગીરાના પિતા વિરુદ્ધ ગુનો નોંધી તેની ધરપકડ કરી. બાળકી સવારે સ્કૂલ ગઈ હતી ત્યારે તે સ્કૂલની બહાર રડતી હતી. તે સમયે એક મહિલાની નજર તેના પર પડી હતી. જાગૃત મહિલા સગીરાને લઈને પોલીસ સ્ટેશન પહોંચી હતી, જ્યાં પોલીસે સગીરાની પૂછપરછ કરતા નરાધમ બાપની કરતૂત ખુલ્લી પડી હતી અને સગા બાપે જ તેની સાથે શારીરિક અડપલા કર્યા હોવાનું ખુલ્યું હતું. જેથી પોલીસે સગીરાના પિતા વિરુદ્ધ ફરિયાદ નોંધી તેની ધરપકડ કરી છે. બાળકીના માતા છેલ્લા 3 વર્ષથી અલગ રહે છે. મળતી માહિતી મુજબ સગીરા અને તેનો 17 વર્ષનો ભાઈ પિતા સાથે રહેતા હતા. જોકે પિતાને દારૂ પીવાની ટેવ હોવાથી માતા છેલ્લા 3 વર્ષથી અલગ રહેતી હતી. એટલું જ નહીં, આરોપી પિતાને માતા સાથે કોર્ટમાં કેસ પણ ચાલે છે. ત્યારે આ સમગ્ર મામલે હાલ તો પોલીસે બાળકીના પિતાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તમે જોઈ રહ્યા છો SD news channel, Faizal શેખની સાથે.
સર, ડીંડોલીમાં પિતા વિરુદ્ધ જ ફરિયાદ દાખલ થઈ છે, શું હકીકત છે એમાં?
ડીંડોલી વિસ્તારમાં ભરવાડનગર ચાર રસ્તા એરિયા છે, જેમાંથી એક ફરિયાદી આવી અને પોતાની ફરિયાદ આપેલ છે કે પોતાની સગી ભત્રીજી જે છે એની ઉપર એના સગા પિતાએ શારીરિક અડપલા કરેલા છે. જે સંબંધે પોલીસે તાત્કાલિક એની ફરિયાદ લઈ અને કાયદેસર કાર્યવાહી કરી અને એની પિતાની ધરપકડ કરેલી છે. જ્યારે આ બાળા સાથે આવું કૃત્ય થયું ત્યારે એ પોતે જ પોલીસ સ્ટેશન પણ આવી ગયેલી હિંમત કરીને અને પોલીસ સ્ટેશને એની બીના જાણીને એના કુટુંબીજનોનો સંપર્ક કરેલો અને ત્યારબાદ એની ફરિયાદ લઈ અને જે એનો પિતા છે એને અટક કરી અને એને જેલમાં મોકલી આપેલ છે.
સર,
જે આ જે છે બાળા છે એની સાથે એની માતા હાલ એના વતન ગયેલી હોય ને એનો ગેરલાભ લઈ અને પિતાએ આ કૃત્ય કરેલું હોય એવું તપાસમાં ખુલવા પામેલ છે.
સર, બાળા કઈ રીતના ડિપ્રેશનમાં હતી અને કઈ રીતે હિંમત કરી કે યુનિફોર્મ સાથે પોલીસ સ્ટેશન પહોંચી ગયેલી?
બાળા છે એ એની સાથે અઠવાડિયા પહેલાં પણ આ રીતનું કૃત્ય થયેલું. પછી આ ફરીવાર એનું રિપીટેશન થતાં બાળાએ જે સ્કૂલમાં સ્કૂલ ડ્રેસ સાથે જ એક મહિલાને એને વાત કરેલી અને એક મહિલાએ એને હિંમત આપતા એ પોલીસ સ્ટેશન આવેલી અને પોલીસ સ્ટેશન આવીને પોતાની આપવીતી જણાવતા પોલીસે એની ગંભીરતા સમજી એની ફરિયાદ લઈ અને તાત્કાલિક કાર્યવાહી કરેલ છે અને હાલ એના પિતા છે એ જેલ હવાલે છે.